કુદરતના ભરપૂર સૌંદર્યથી તરબતર એવું ગીરમાં આવેલું એક નાનું અમથું સ્મોલ ટાઉન એટલે વિસાવદર. એક તરફ ગિરનારની ગોદ અને બીજી તરફ સત્તાધારમાં સત્યની ખોજ, આ બંનેનું ખમીર વિસાવદરના લોકોમાં લોહી બનીને રગે રગમાં દોડે છે. આ વિસાવદરમાં વર્ષોથી એક સમાજ દૂધમાં સાકરની જેમ ભળીને વસી રહ્યો છે, દાઉદી Bohra સમાજ. ઈમાનદારી જેની રગે રગમાં છે, ખુદ્દારી અને સ્વાભિમાન તેમજ કઠોર પરિશ્રમની જે પરિભાષા કહી શકાય તેવા Bohra સમાજની ખાસી એવી વસ્તી વિસાવદરમાં રહે છે. ભારતમાં કુલ પંદર લાખની વસ્તી ધરાવતો આ સમાજ દરેક ક્ષેત્રમાં અગ્રેસર રહી અને લોકોને સદાય સહકાર આપે છે. શિક્ષણ હોય કે આરોગ્ય, સમાજ સેવા હોય કે વકાલત, વેપાર વાણિજ્યથી માંડી અને નાની મોટી દુકાનો ચલાવવા સુધીની પ્રવૃત્તિ Bohra સમાજ વર્ષોથી કરતો આવ્યો છે. સ્વભાવની મૃદુતા અને સ્થિરતા Bohra સમાજની ખાસિયત છે. શૂન્યમાંથી સર્જન કરી ને ખૂબ જ સારી જીવનશૈલી સુધી પહોંચ્યો છે આ સમાજ. આ સમાજ પોતાની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તેવા પ્રયત્નો હંમેશા કરતો આવ્યો છે. આપણા તહેવારોમાં, પ્રસંગો, મેળાઓમાં ખભે ખભો મિલાવીને સહકાર આપતો રહ્યો છે. મસ્જિદ, કબ્રસ્તાન, મદરેસા વગેરે સ્થળો Bohra સમાજના યુવાનો દ્વારા પોતાનું લોહી પાણી એક કરીને બનાવવામાં આવ્યા છે.
વિસાવદરની અંદર અમે અમે અમારું કુટુંબ પાંચસો માણસની વસ્તી હતી ત્યારે આવ્યા આ ગામ.
આ ગામની પાંચસો.
અને આવ્યા પછી સૌની હારે સંપથી રહ્યા અને બધા ભાઈઓ ધંધો કરતાં કરતાં શરૂઆત અમે કરી મસ્જિદ બનાવવા. એટલે મસ્જિદની અંદર પૈસા તો અહીં થાય એમ નહોતા. એ કોલમ બહારથી મેળવી અને ત્રણ મહિનામાં મસ્જિદ ઊભી કરી. ફક્ત ત્રણ મહિના રજા લીધી, ત્રણ મહિનામાં પૂરી કરી અને પાછી રજા લીધી. પછી મદ્રેસાનું મકાન બનાવ્યું, જમાતખાનાનું મકાન બનાવ્યું. આ બધું જમાતના સહકારથી, જમાતના બધા ભાઈઓથી મહેનત કરીને જમાતખાનું ત્રણ મહિનામાં બનાવ્યું, મદ્રેસો એક મહિનામાં બનાવ્યું. બાકી મારી ઇતર પ્રવૃત્તિ ગર્લ્સ સ્કૂલ આજે પચાસ વર્ષથી ચલાવું છું, હું પ્રેસિડેન્ટ છું. કોલેજ ત્રીસ વર્ષથી વાઇસ પ્રેસિડેન્ટ છું. આ સિવાય મારી ઇતર પ્રવૃત્તિ નગરપાલિકામાં દસ વર્ષ પ્રમુખ પ્રમુખ તરીકે છે અને ગામની અંદર લાઇટની સુવિધા, પાણીની સુવિધા બધી મારા હાથથી કરેલી.
મારું નામ નુરુદ્દીનભાઈ અકબર અલી ખેતી. હું અને મારો પરિવાર ઓગણીસો સુડતાલીસમાં વેરાવળ છોડી હિજરત કરી અને અમરેલી મુકામે અમે વસવાટ કરેલો. ત્યારથી આ મારા વિસાવદર મારા મોસાળનું ગામ હોય, મારા નાના અમને વિસાવદર સેટ કર્યા અને અમે ઓગણીસો સુડતાલીસથી એટલે જૈન વખતથી આ વિસાવદર મારે.
હું વિસાવદરના અમારા રસુલભાઈ કાદરભાઈ ઈરાની અને એના બીજા નંબરનો પુત્ર છું. વીસ વર્ષ હું નગરપાલિકામાં રહ્યો, મહત્ત્વના હોદ્દા ભોગવ્યા અને નગરપાલિકાને શ્રેષ્ઠ વહીવટ કરતા અમને ગુજરાત સરકારમાંથી શ્રેષ્ઠ વહીવટ કરતા હું ઇનામ ઓગણીસો એકાણું બાણુંમાં શ્રેષ્ઠ વહીવટ કરતાનું મને. નાની વસ્તી છે, નાની કોમ છે અમારી, બધા સાથે એક રૂપ થઈ, એક દૂધ સાકરમાં ભળી જાય એ રીતે અમે બધા એક થઈને રહી છે.
તે ગીરની બાજુમાં આવેલું છે. વિસાવદર ગામ અમારા વડીલો, પૂર્વજો, નગરજનોએ સંસ્કારોથી અને સદભાવથી, ભાઈચારાથી એને કેળવેલું છે. લોકોમાં એ પ્રકારના સંસ્કાર ઉતરેલા છે. તમામ સમાજના ભાઈઓ સાથે મળીને, હળી મળીને તમામ પ્રસંગો ઉજવે છે. સારા માઠા પ્રસંગોમાં એકબીજાની સાથે રહે છે. દાઉદી વોરા સમાજ પણ બધા કામમાં બધા સમાજ સાથે હળી મળીને અગ્રેસર રહે છે.
આજે મને વિસાવદર આવવાને ચાર વર્ષ થઈ ગયા છે, મગર મને એટલું સુકૂન અને રાહત છે વિસાવદરમાં અને આપસમાં ભાઈચારો એટલો છે કે મુમીન મુમીન આપસમાં એટલી હિલીમિલીને રહે છે કે મને એક ફેમિલી જેવું લાગે છે અહીંયા. મને અહીંયા આવવાને, વિસાવદર આવવાને ચાર વર્ષ થયા આજે, મગર એટલા સગલા હિલી મિલીને રહે છે અમારી કમ્યુનિટી અને સગલા એટલું સુકૂન છે મને કે અહીંયા મેં હંમેશા જ રહું એમ મને. યંગસ્ટર્સને મેં કહેવા માગું છું કે સગલા એક પ્લેટફોર્મ પર આવીને આપણે પહેલાં તો મૌલાની ખિદમત કરીએ, પ્લસ સગલા એજ્યુકેશનમાં ઘણા આગળ વધે, એજ્યુકેશન લે અને ઘણા આગળ વધે. અને જે વ્યસન છે, જે મોહર્રમાત છે, વ્યસન જે છે, એ સગલા એક બી આપના યુવાન, આપના કોમ્યુનિટીમાં એક બી એવો ના હોય કે જે આ બધી ચીજો, ખરાબ ચીજો, હરામની ચીજો લેતો હોય. એમ સગલા યંગસ્ટર્સથી મારી.
હું એડવોકેટ હુસેન સૈફુદ્દીનભાઈ વાઘ, મારા પિતાશ્રી એડવોકેટ સૈફુદ્દીનભાઈ વાઘની શાખા અને સન્માનને લીધે હંમેશા અમારા ભાઈઓએ તેમજ વિસાવદરની જનતાએ હંમેશા સહકાર આપ્યો છે. આ ડોક્યુમેન્ટરી બનાવવામાં સહકાર આપેલ વડીલશ્રીઓ, ભાઈઓનો હું દિલથી આભારી છું. કોઈ ભૂલચૂક હોય તો બે હાથ જોડી અને ક્ષમા માંગીએ છીએ. સહકાર બદલ ખૂબ ખૂબ આભાર.
और परवाज़ पाए। हमको पहुंचा दे मौला के दर पे।